સુરેન્દ્રનગર જિલ્લાના લખતર ખાતે શ્રી ઉમિયા માતાજીનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાયો. ત્યારે જો વાત કરીએ તો વણા રોડ ઉપર આવેલા ઉમાધામ ખાતે ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરાયું હતું. ત્યારે ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ દરમિયાન વિવિધ ધાર્મિક કાર્યક્રમો, રાસ ગરબા, ભવ્ય સંતવાણી સહિતના વિવિધ કાર્યક્રમો યોજાયા હતા. ત્યારે મળતી માહિતી પ્રમાણે લખતર શહેરના વણા રોડ ઉપર આવેલા ઉમાધામ ખાતે શ્રી ઉમિયા માતાજીનું કલાત્મક અને નકશીકામયુક્ત શિખરબંધ ભવ્ય મંદિર બનતા શ્રી ઉમિયા માતાજીની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું ત્રિદિવસીય આયોજન શ્રી પાટીદાર સમાજ ટ્રસ્ટ લખતર દ્વારા કરવામાં આવ્યું હતું. ત્યારે આ પ્રસંગે ત્રણેય દિવસ અલગ અલગ ધાર્મિક કાર્યક્રમો તેમજ માંગલિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે આ મંદિરના નિર્માણમાં મુખ્ય યજમાન પદે ગોવિંદભાઈ ગણેશભાઈ વરમુરાએ લાભ લીધો હતો. જ્યારે ઉમિયા માતાજીની મૂર્તિના યજમાન તરીકે પરસોત્તમભાઈ ઈશ્વરભાઈ ભૂતના પરિવારજનો ઉપસ્થિત રહ્યા હતા. જ્યારે ધર્મની ધજાના યજમાન વિનોદભાઈ માવજીભાઈ લોચિયાએ લાભ લીધો હતો. જ્યારે ઉમિયા માતાજીની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના પ્રથમ પાટલાના મુખ્ય યજમાન પદે લક્ષ્મણભાઈ ઈશ્વરભાઈ ભૂતના પરિવારજનોએ લાભ લીધો હતો. ત્યારે ત્રિદિવસીય મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યજ્ઞમાં આચાર્ય તરીકે પૂજ્ય જાની બાપાના શિષ્ય શાસ્ત્રી પ્રદીપભાઈ વ્યાસ હળવદ દ્વારા શાસ્ત્રોક્ત વિધિ અને મંત્રોચ્ચાર સાથે વિધિ કરવામાં આવી હતી. જ્યારે પ્રાણ પ્રતિષ્ઠાની પૂર્ણાહતિ પ્રસંગે સ્થાપિત દેવતાઓનું પૂજન, મહાઅભિષેક, મંદિર કળશ અને ધ્વજારોપણ બાદ બપોરના 12:39 કલાકે મા ઉમિયા માતાજીની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા વિધિ કરવામાં આવી હતી. ત્યારે યજ્ઞ નારાયણની પૂર્ણાહતિ કરવામાં આવી હતી. સાથે સાથે જ મુખ્ય પ્રવેશદ્વાર તથા અન્ય પ્રવેશદ્વારનું પણ લોકાર્પણ કરવામાં આવ્યું હતું. જે ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓએ દર્શનનો લાભ લઈને ધન્યતા અનુભવી હતી.